ધરમપુરના બિલપુડી ગામે એક્સપાયરી ડેટવાળો હલકી ગુણવત્તાવાળો સામાન વેચતા પાંચ પરપ્રાંતીય દુકાનદારો પર ગ્રામજનોની જનતા રેડ. ગામજનોએ જનતા રેડ કરતા દુકાનમાંથી મોટેભાગની એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ મળી આવી છે. ત્યારે આ એક્સપાયરી ડેટવાળો સામાન પરપ્રાંતિયો પોતાની દુકાનમાં રાખતા એવું લાગી રહ્યું છે કે જે આ પરપ્રાંતિઓ અહીંના લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને અહીંના જાગૃત નાગરિક દ્વારા આદિવાસી સમાજના આગેવાનોને સંપર્ક કરતા આદિવાસી સમાજના આગેવાનો સ્થળ પર દોડી ગયા હતા અને એમણે પણ સ્થળ પર દુકાનમાં જઈને જોતા કેટલીક એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ સામે આવી છે. ત્યારે જે આદિવાસી સમાજના આગેવાન એવા નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ પણ સ્થળ પર ગયા હતા અને એમણે પણ એ દુકાનમાં જઈ જે દુકાનમાં રાખેલી ચીજ વસ્તુઓનો સામાન ચેક કરતા કેટલીક એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ સામે આવી છે. ત્યારે ડૉક્ટર નીરવ પટેલે ધરમપુર તાલુકાના જે મામલતદાર શ્રી એમને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ ડ્રગ્સ એન્ડ ફ્રૂટના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. હવે જોવું એ રહ્યું કે આ જે અધિકારીઓ છે, મામલતદારશ્રી અને ડ્રગ્સ એન્ડ ફ્રૂટના જે અધિકારીઓ છે, એઓ આજે પરપ્રાંતિયોની દુકાન પર નજર રાખી જે સામાન છે એમને પણ ચેક કરી શું આ દુકાનને સીલ મારવાનું કામ કરશે કે પછી ભીનું સંકેલી લેશે એ પણ જોવું રહ્યું.
ગઈકાલે એક જાગૃત નાગરિકે એક મહાદેવ કિરાણા સ્ટોર કરીને ત્યાં આગળ ફરસાણમાં અને બોટલમાં એણે એક્સપાયરી ડેટનો માલ જોયો, તો એણે દુકાનદારને રજૂઆત કરી કે ભાઈ, આ એક્સપાયરી ડેટ છે. તો પેલા દુકાનદારે કીધું, ભાઈ, જે આ છે, જે છે તે જ છે, તમારે થાય તે તોડી લો. એવું કહેતા આ લોકોએ પછી ગામ લોકો ભેગા થઈને અને 5 જેટલી દુકાનો પર, બિલપુડી છે, આ અહીંયા બરુમાળ ગામ છે, એમાં રેડ કરી, જનતા રેડ કરી. તો એમાં ઘણી બધી દુકાનોમાં ઘણા બધા માલ એક્સપાયરી નીકળ્યો છે. તો આ વસ્તુ આટલી હદે જે અમુક દુકાનોમાં જે માલ મળ્યો છે 2022માં ને એવો એક્સપાયર થયેલો છે. બે બે વર્ષ જૂના માલ ખવડાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જે અતિશય ગંભીર બાબત કહેવાય છે. અને આના લીધે જે ભૂલ કરી, ઉપરથી પાછી દાદાગીરી જે કરી, એના લીધે ગામજનોમાં આક્રોશ પ્રવર્ત્યો અને એના લીધે આ લોકોએ આ જનતા રેડ કરી છે. તો આ વસ્તુ સદંતર ખોટી છે. ચાલો, ભૂલ થયું માની લે, પણ પોતાની ભૂલ સ્વીકારી લેવી જોઈતી હતી. અને બીજું, ભૂલ સ્વીકારવા કરતાં પણ 2-2 વર્ષ જૂનો માલ તો કોઈ કાળે સ્વીકાર્ય નથી. આ જ વસ્તુ છે કે આવો બગડેલો માલ, અત્યારે પેલું એક કોલ્ડ ડ્રિંક છે, તેમાં તો રીતસરના બધા પાર્ટિકલ્સ બની ગયેલા છે. આવું કોલ્ડ ડ્રિંક્સ પીવાથી ગરીબ પ્રજા જે ભણેલી ગણેલી નથી, આ તમે જોઈ શકો છો, આ તમે અંદર આ વસ્તુ જોઈ શકો છો કે ભણેલી ગણેલી પ્રજા નહીં હોય, વડીલ હોય, વયોવૃદ્ધ હોય, તે લોકોના તો સ્વાભાવિક સ્વાસ્થ્ય સાથે ચેડા થવાના જ છે. આના લીધે આ વસ્તુ કોઈ પણ કારણે સ્વીકાર્ય નથી. અને આ જે અહીં ઉભેલા તમામ લોકોમાં આક્રોશ છે અને એક જ માંગ છે કે આ બધી દુકાનોમાં વ્યવસ્થિત ચેકિંગ કરવામાં આવે અને જેટલા પણ આ જનતાએ જાતે જે ચેકિંગ કરીને કાઢેલો છે એક્સપાયરી માલ, તેના બદલ કાર્યવાહી કરવામાં આવે અને આ કોઈ પણ કારણે સ્વીકાર્ય નથી આ વસ્તુ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.